મહાદેવ મિત્રો, આપણે આજે વાત કરવી છે શનિ મહારાજ વિશે. વૈશાખ વદ અમાસ એટલે શનિ જયંતિ. આપણે શું જાણીએ છીએ? શનિ મહારાજને પ્રસન્ન કરવા માટેનો આ ઉત્તમ દિવસ, શ્રેષ્ઠ દિવસ. તો આના માટે સરળમાં સરળ ઉપાય કયો કે જે આપણે કરી શકીએ, બધા કરી શકે? તો શાસ્ત્રોમાં જણાવ્યું છે કે શનિ મહારાજની પ્રસન્નતા માટે, શનિની પીડામાંથી મુક્તિ માટે સૂર્યોદય સમયે પીપળે જઈ પીપળાની પ્રદક્ષિણા કરી, જળ ચડાવી, દીવો પ્રગટાવી, દશરથકૃત અને શનિ મહારાજની પ્રસન્નતા માટે પીપલાદકૃત શનિ સ્તોત્રનો પાઠ કરવો જોઈએ. સાંજના સમયે પણ પીપળા આગળ જઈ પ્રદક્ષિણા કરી, દીવો પ્રગટાવી, ઓમ શમ શનિશ્ચરાય નમઃ મંત્રનો જાપ 108 સંખ્યામાં કરવામાં આવે તો શનિ મહારાજની પ્રસન્નતા પ્રાપ્ત થાય છે. હર હર મહાદેવ.